નાખવાનો ગરમ મસાલો.
હરિયાણા તે માંડવી પાક કરી લઈએ તો ખાઈએ બપોરે ફરારમાં.
હા, ઘીનો પાક ના આ પાક આવે ગો જો જાણી આ બધે આ આ આ
બધાને બટેટા ખાવાના જ, પછી મારે એમ કઈ રોટલા ના ખાવા. ખીર બનાવી, આ હે ને નકરી ખાવા બેઠા એમ ઠરે.
તો બધાને આજ શ્રાવણ માસના શુભ દિવસે બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ પેલો દિવસ છે શ્રાવણ માસનો, તો બધાને શ્રાવણ માસની શુભકામનાઓ. અને હવે આપણે આ ફરારના કામ ચાલુ કરી દીધા, તો ઉપડ્યા હે લે દેન, કારણ કે આજ પેલો સોમવાર છે અને કહે કે આ બોતેર તોતેર વર્ષ આવ્યો પેલો સોમવાર કીએ બધા, આપણે તો વાંચતા હોય ને એટલે સાંભળતા હોય કીએ. તો આજ પેલો સોમવાર છે તે સોમવાર રહેવાનો છે તે ફરાર છે, તે ફરાર કેટલો થાય આજ એ જોઈએ, બરાબર. તો જા આ બટેટા બાફવા બેસે ગઈ, બાફે ને ફોલે,
સીતારામ બધાયની. ને આજ છે હોરામણનો સોમવાર, બધાય રહ્યા આમાં બટેટા ખાઈ એટલે બધાય રહ્યું તા એક, પણ બધાય બટેટા ખાવા જો બાફે નાખ્યા, ખાવાની મજા આવે.
ખાવાની મજા આવે ઘણી વાર રહીએ ને. હા, બટેટા ખાવાની મજા આવે, એટલી વાર નો રહ્યા હોય એ બસ જાપતે આડે ધડ.
બધાયને હાલે ને બધાયને વાર વધે જાય.
હા
આ એક જ રહ્યો હતા.
હા,
જો બટેટા બાફે લીધા ને વઘારવા.
આ એક કુંડો એક ખાઈ જાય બટેટા વાર રહેવાનું હોય.
હમ દોઢ કિલો બાફ્યા.
હા, દોઢ કિલો લ્યો આ કામ.
પછી ખાવામાં હામટા બધાને હાલે ને વાર.
હમ હમ આજ કામ આ આ બાને જડે ને વાર રે તો કે કઈ શરીર વધે કોઈ તો ઘટે, વાર રહ્યો હોય તો.
હમ હારું હારું ખાય એટલે વધે વધે ઘટે ને.
હમ આ પછી મારે તો આજ વાર રહ્યો ને હરામણનો સોમવાર રહ્યો તે કામ લેવું પાંસઠ કિલો ઓલા કેરા, પાંસઠ કિલો સફરજન, બે ત્રણ કિલો ફરારી પેડા, બે ત્રણ કિલો એ લેવા તો વાંધો ન આવે ને.
હોય હોય
વાર રહેવું હોય તો મીઠું મીઠું કંઈક સારું સારું તો ખાવું પડે ને.
એટલે જાતે રાખીએ વાર ન વધે, કાંઈ નહીં હાલે.
હા, હા, એટલે મારે તો એ વિચાર છે કે આજે લેવા.
રેવો પણ ખાવાનું કે હારું હારું જડ્યા રાખે ને કાયમ.
હમ
હજે તો આજ સોમવાર રહ્યો, કાલે ખબર પડે રહી રીએ કે કામ કરે.
આજે એક દી તો સોમવાર રહીએ, પછી આગે આગે પછી જે થાય પણ આવું સારું સારું ખાવાનું જડીએ તો આપણે મહિનો કાઢે જઈએ ઘણે.
હમ મહિનો રેવો ભાઈ કીએ વાતું તો કરે કામ કરે
હમ તો કે આપણે સારું સારું આવા ફ્રૂટ જડે, બાફલ બટેટા ને એટલે કામ ફરારી સેવડો ને હવે.
તો તો વાર એ વધે જાય નહીં. જાતે રાખીએ તો વાર ન વધે કઈ, એકટાણું જ ખવાય.
હમ હમ તો હાલો, તો તમે રીજો વાર અને ફરાર સારો સારો ખાજો.
આપણી તો રિયાને તો ઉઠે ને ખાઈ લીધું.
હા
આના જેવા રીએ તો હાલે. એવું બટેટા હાલો બાફે લઈએ, મોરાઈ જાય એટલે વઘારે નાખીએ, બાફાઈ તા ગા.
હા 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 હાલો બાફે નાખીએ ને પછી વઘારીએ ને પછી બપોરે કરીએ ફરાર.
હમ હાલો એવું વઘાર નાખીએ બટેટા. પેલા ટમેટા વઘારવા મસાલો નાખે, પછી આજ કઈ ખાવાના જ, ખાલી બટેટા જ ખાવાના હે.
બટેટા જ ખવાય ને
બધાય ખાઈ લઈ હું તો બધાય વાર વધે જાય ને.
માંડવી પાક બને, બટેટા વઘારાય.
હમ
આજ હાવ હાવ ન કે ઉભા છૂટે હાવ.
ઈવા હારું જ વાર રહ્યો હે કામ લે ખાવા હાર નહીં, હારું હારું જડે કઈ.
હમ તાર સારું સારું ખાવાનું ચડે, શરીર એ ઉતરે ને હાવ થોડું દાબે દાબે ને કાયમ ખાઈએ શાક ને રોટલા.
તારા જેવા રીએ તો હાલે, અમારા જેવા આપણા જેવા મારા જેવા કામ રહીએ તો હવે આખો મહિનો રહ્યો ને કઈ તો તેલ થાય એટલે પેલા ટમેટા વઘારવાના, પછી બટેટા. જરાક ઉતાળે લહણ નાખવું. ટમેટા સડે જાય ને એટલે પછી બટેટા નાખી દેવાના કોરા મોરા હાવ સડે જાય.
હમ
આમ ધાણા નાખીને સડે જાય ને પછી ધાણા માથે નાખીએ ને એટલે બટેટા બહુ ફેરવાય નહીં, નકર સૂંદો થઈ જાય, સડે જાય ટમેટા ભેગા ધાણા. ટમેટા સડવા દેવા પડે, નકર કાસા રહી જાય, કચ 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 કાસા સડે ગાની બટેટા નાખીને હલાવ નાખવાના, કોરા મોરા થઈ જાય હાવ. ઉપર પછી નાખવાનો ગરમ મસાલો. ગરમ મસાલો નાખે તો થઈ ગયા ને બટેટા તૈયાર. થોડો ગરમ મસાલો નખાય ઉપર.
આજ છે ને સોમવાર ના તે હું માંડવી પાક કરી લઈએ તો ખાઈએ બપોરે ફરારમાં.
હા, જા માંડવી પાક આ ઘરના બીએ જે પડ્યા હતી.
હા, ને બટેટા બાફે ને વઘાર નખાય એ ફરાર
હા હા, જા માંડવી પાક એ ચાલુ છે બનાવવાનું.
ને ફરાર થઈ જાય ને બટેટાનો માંડવી પાક ને એ બધો ફરાર વધે.
હમ હમ ફરારી સેવડો ને કેરાન સફરજન ને.
હા, આજ પેલો સોમવાર હે ને, કાલે બી આજ સોમવાર.
હા હમ તો
માંડવી પાક હાલે ને બે દી લગન.
હાલે હાલે, આખા મહિનાનો કર નખાય, આખો મહિનો હાલે. હા તો જો આ કૂટડે પછી એને જે બનાવી છે.
આજે ઘીનો ને ગરનો પાક મેલે ને પછી ઢેફલી કરવી.
હમ તો આ ચાલુ છે આજ કામગીરી.
હમ.
પેલે સોમવારી ધંધે લાગે કાંઈ જો બધા ફરાર ને કોઈ માંડવી પાક ને બધું આ જે તે બનાવવાનું ચાલુ છે. તો હાલો બનાવો, પછી ખાઈએ બપોરી.
ચા પાક સામણી મેલે દીધી જો.
આ હે બી, આ ઘરનો ઘરનો ને ઘીનો પાક ના, આ પાક આવે ગો. આ ઘી દેશી જોઈ લ્યો, જો આ પાક બને માંડવી પાક જોઈ નહીં પણ આવા જ આઈટમો બનવા માંડી આમાં એકાબીજાથી હર જોઈ ને પણ રેડી. હાલો બને ગો પાક.
એ ફરાર કરી લઈએ. હું તો રહી ને પણ પછી એકલી હાટુ રોટલા ન ઘડ્યા ના બટેટા ને માંડવી પાક ને બધું ખાઈ ગઈ. વાર વધે જાય ને મારે કઈ
હારું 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 ખાવાનું જડે ક્યાંથી રોટલા ઘડો.
પછી રોટલા હિયાક એકલી હાટુ કામ કરવા, બધાને બટેટા ખાવાના જ, પછી મારે એમ કઈ રોટલા ન ઘડવા.
આ આ જો જાણી આ બધું આ આ આવું આવું હારું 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 બધું જડે પછી આ બાપા ઘડે રોટલા, પછી તે ફરાર જ કરે.
હા
તો હાલો હવે બપોરના ફરાર કરી લઈએ, પછી હાજી ત્યાં
હિયાક રોટલા કઈ
શાક રોટલા નો ખવાય, કોરા કોરો હરામણ ફરાર ઉપર.
ઓય તો તો ઘડવાની પડે ને મારે.
હમ હમ હાલો તો હવે ફરાર કરી લઈએ. હર હર મહાદેવ.
અને આજ બનાવ્યા ખીર ને પૂરીયું ને બકાલા ને શાક ને ખાઈ ખાઈને થાકે ગયા હે. તો બકાલામાં તો ભીંડા ને ગવાર ને એમાં ખાઈ ખાઈને થાક્યા, એટલે આજ બનાવી ખીર. ખીર બનાવી આ હે ને નકરી ખાવા બેઠા ને ઠરે જાય તો ઠારે પેલા ઠારે નાખી. ગવાની શાક હે, રોટલી હે, ખીર હે, પૂરીયું હે. તો વ્યારો કરવા બેહે ગા. હાલો કોઈને ખીર પૂરી ખાવાય તો તુમાહા નવું નવું હોય તો ભાવે ને, એક ને એક શાક રોટલા કાંઈ એમ તો ન ભાવે.
હા, એક ને એક ખાવા અહીં થાકેગા, મેથી થાકેગા.
પછી આજ બનાવે. હમ મેં બહુ વર હે
હા તે એવામાં કંઈક નવું નવું કરે ને ખાઈએ ને કે મરે રહી હું અહીં નહીં ભૂખા તરી. હા
ભજીયા ને તો પકોડા ને તો ખાઈએ તો કોણ નવી નવી.
હા હા
તો હાલો કોઈને વ્યારા કરવા હોય તો જો બેહેગા ઈદ ને અમારે પલોઠી વારે
હા તો હું ને ઈ ને જા બેહેગા વ્યારા કરવા, બરાબર ને? કે દાયરા ને વ્યારો કરવા હાલો.
હાલો વ્યારો કરવા.
હા, ખીર ને પૂડી ને ખાઈ લઈએ, શરીરમાં ટાઢા, બરાબર.
ખીર ને પૂડી કઈ હમ હમ યાકુ તો ખાઈ ખાઈને કાંઈ એમ થાકે ગાહે.
હા
આર્યું ગવાન યાક છે,
હા, કેની છે પૂરી?
એ અટાણે બકાલા એ અટાણે કાં ભાવે એમાં એકને થાકે કા.
ગવાર ભીંડા જ ખાઈ હા તારે.
તો હાલો હવે અમે વ્યારો કરી લઈએ.
વીડિયો પૂરો કરીએ ને કાલે સરપ્રાઈઝ છે એ કાલુન વિડીયોમાં આવીએ.
હા, તો વિડીયો જોતા રહીજો. તો કાં વસ્તુ આવી છે એ જોજો એ વિડીયામાં.
કાલે આવીએ, જોજો,
અને નવા હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.
સબસ્ક્રાઈબ કરજો.
મેં જે આવતું એ કરજો, તમારે શૂટ કોઈ રૂપિયો નહીં બેસે. તો મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.